નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં નવા જીરુની પાસઠ હજાર ગુણીની આવક હતી અને જીરું બજારમાં મંદીનો દોર યથાવત હતા. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધશે તો બજારમાં તેજી આવે તેવી સંભાવનાઓ છે. જીરું બજારમાં શનિવારે ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો અને નિકાસના ભાવમાં છેલ્લા બે દિવસમાં સો રૂપિયાનો ઘટાડો થયો હતો. આગળ ઉપર જીરું બજારમાં હજુ પણ પચાસ રૂપિયાની મંદી આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ગોંડલમાં નવા જીરુની આવક એકત્રીસ હજાર જે બોરીની આવક થઈ હતી અને વીસ કિલોએ ત્રણ હજાર એકાવનથી લઈને ચાર હજાર બસો એક રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ઊંઝામાં પાસઠ હજાર ગુણીની આવક હતી અને ભાવની વાત કરીએ તો પાંચ હજાર છસોથી લઈને છ હજાર છસોને રૂપિયા જોવા મળ્યા હતા અને જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુનો પાકને લઈને અત્યારે અંદાજ જે મોસમ આવી છે તેના પાક પાણીના અહેવાલો પ્રમાણે જીરું બજારમાં મંદી અને તેજીનો દર આધાર રહેલો છે. જીરુનો માસ વાયદો વીસ હજાર ત્રણસો ને પચીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વાયદામાં કેવી મુવમેન્ટ થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ બહુ ઓછા છે અને સામે વેચવાલી પણ ખાસ નથી. આગળ ઉપર જીરું બજારમાં નિકાસની સિઝન આવે તો બજારને ટેકો મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.